ફ્રેન્ડ્સ, મેં આજે તલ અને માવાની ગોળવાળી સુખડી બનાવી છે. મોઢામાં મૂકતાની સાથે જ ઓગળી જાય એવી આ તલ માવાની ચીકી કે સુખડી કેવી રીતે બનાવી છે, તો ચાલો એની રેસીપી હું તમારી સાથે શેર કરું. ગેસ ઉપર એક કઢાઈ રાખી છે, એમાં આપણે એક બાઉલ તલ ઉમેરીશું. ગેસની ફ્લેમને આપણે લો ટુ મીડિયમ કરી દઈશું. આ તલ સરસ ફૂટવા લાગે ત્યાર સુધી આપણે શેકવાના છે. આ રીતે હલાવતા જવાનું, સરસ બધા તલ જે છે એ શેકાઈ જાય. સરસ મિક્સ કરતા જવાનું છે અને તલને શેકાવા દેવાના છે. હલાવતા જવાનું છે, સરસ રીતે મિક્સ કરતા જઈશું એટલે બધા તલ સરસ રીતે એકદમ સરસ શેકાઈ જાય. તલ શેકવામાં કોઈ જ ઉતાવળ કરવાની નથી. ગેસની ફ્લેમને મીડિયમ રાખીશું જેથી આપણા તલ સરસ રીતે શેકાઈ જાય. તલમાંથી હવે તલ ફૂટવાનો અવાજ આવવા લાગ્યો છે. તલ આપણા સરસ શેકાઈ ગયા છે. હવે આ તલને એક થાળીમાં નીકાળી દઈએ અને એકદમ સરસ ઠંડા થવા દઈએ. તલ ઠંડા થાય છે ત્યાર સુધી આપણે એ જ કઢાઈમાં મોળો માવો લીધેલો છે એક વાટકી, એ ઉમેરી દઈશું. સરસ મિક્સ કરી લઈએ. ગેસની ફ્લેમને મીડિયમ જ રાખીશું જેથી આપણો માવો તળિયે ચોંટે નહીં. એને આ રીતે હલાવતા જઈશું એટલે નીચે બેસી ના જાય. સરસ રીતે મિક્સ કરીશું. તલ આપણા સરસ ઠંડા થઈ ગયા છે. હવે એક મુઠ્ઠી જેટલા તલને આપણે સાઈડમાં કાઢી લઈશું. હવે આને સરસ મિક્સરમાં પલ્સ મોડ ઉપર ક્રશ કરી લઈશું. જેટલા તલ છે એની સામે એટલો જ આપણે ગોળ લઈશું. એને પણ માવાવાળી કઢાઈમાં જ ઉમેરી દઈશું. આ ગોળને આપણે ટુકડામાં નથી રાખવાનો, ચપ્પુથી છીણીને લેવાનો છે જેથી એને ઓગળતા બિલકુલ પણ વાર ના લાગે. અને સરસ આમાં પાયો લેવાની કોઈ જરૂર નથી, ખાલી ગોળ ઓગળે ત્યાર સુધી આપણે એને મિક્સ કરવાનું છે. ગેસની ફ્લેમને એકદમ સ્લો રાખવાની છે. સરસ રીતે હલાવતા જઈશું જેથી આપણો માવો તળિયે બેસી ના જાય. આ રીતે હલાવતા જઈશું. ગોળને સરસ આ રીતે એકવાર બધું સરસ પ્રેસ કરી અને ચેક કરી લેવાનું કે કોઈ ગોળ એની કાંકરી રહી નથી ને. એ રીતે સરસ મિક્સ કરતા જઈશું.
આ રીતે સરસ રીતે મિક્સ કરીશું. આપણો સરસ મેલ્ટ થઈ ગયો છે. હવે આપણે જે તલ ક્રશ કરીને રાખેલા એ ઉમેરી દઈશું. હવે બધું સરસ મિક્સ કરી લઈશું. આ રીતે આ મિશ્રણને આપણે શેકવાનું નથી, કઢાઈ છોડે ત્યાર સુધી ખાલી મિક્સ કરીશું. સતત હલાવતા રહેવાનું, જેથી તળિયે બેસી ના જાય. આ તલ માવાની સુખડી તમે પણ એકવાર ઘરે જરૂરથી બનાવજો. મોઢામાં મૂકતાની સાથે જ ઓગળી જાય એટલી એકદમ સોફ્ટ બનશે. શિયાળામાં હેલ્થ માટે પણ બહુ જ સારી છે. સરસ રીતે બધું મિક્સ કરી લઈશું. આ રીતે સતત હલાવતા રહેવાનું. ગેસની ફ્લેમને લો ટુ મીડિયમ જ રાખીશું. આ રીતની જ્યારે કોઈ પણ વસ્તુ બનાવતા હોય તો ગેસની ફ્લેમને હંમેશા લો ટુ મીડિયમ રાખવાની, જેથી માવાવાળી વસ્તુ હોય છે એ તળિયે બેસી ના જાય. આપણું મિક્સર સરસ તૈયાર થઈ ગયું છે. આપણે એને ગેસ પરથી નીચે પણ ઉતારી દીધું છે. હવે ઘીથી ગ્રીસ કરેલી એક થાળીમાં પાથરી લઈએ. થાળીને આપણે ઘીથી ગ્રીસ કરી લીધી છે. હવે એમાં બેટરને પાથરી દઈએ. આ રીતે આપણે થાળીમાં પાથરી લઈશું. સરસ રીતે એકદમ ટેસ્ટી એવી તલ માવાની સુખડી બનીને તૈયાર થઈ જશે. આપણે ઉપરથી જે સાઈડમાં રાખેલા તલ હતા એનાથી ગાર્નિશ કરી દઈશું. જ્યારે પણ તમે આ તલ માવાની સુખડી ખાશો તો ઉપરથી જે આ સ્પ્રિંકલ કરેલા તલ છે એનો ટેસ્ટ બહુ જ સરસ આવશે. હવે એને વાટકીની મદદથી થોડા પ્રેસ કરી લઈશું. ફ્રેન્ડ્સ, આપણે આમાં હવે કટ લગાવી લઈશું. તમે જે સાઈઝના પીસ કરવા હોય એ રીતે કટ લગાવી લેવાનું. આ રીતે આપણે આડા અને ઊભા પીસ કરી લઈશું.
ફ્રેન્ડ્સ, 10થી 15 મિનિટ રૂમ ટેમ્પરેચર ઉપર આને આપણે સેટ થવા દીધી છે. હવે એના પીસ આપણે સર્વિંગ પ્લેટમાં નીકાળી લઈએ. ફ્રેન્ડ્સ, આપણી આ તલ માવાની ગોળવાળી સુખડી બનીને તૈયાર છે. તમે આના લાડુ પણ વાળી શકો છો. ફ્રેન્ડ્સ, તમને આ રેસીપી કેવી લાગી છે એ મને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.